સુરતમાં જ્વેલર્સ એસોસિએશનનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં જળ એ જ જીવનના સૂત્રને સાર્થક કરતું કાર્ય કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને જળ બચાવવાનો સંકલ્પ લીધો હતો.
સુરતમાં જ્વેલર્સ એસોસિએશન દ્વારા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સમારોહનો મુખ્ય હેતુ જળ બચાવવાનો હતો. જળ એ જ જીવનના સૂત્રને સાર્થક કરતા આ સ્નેહ મિલન સમારોહમાં 10,000 જેટલા લોકો જોડાયા હતા. આ સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી, પરમાર્થ નિકેતન આશ્રમના અધ્યક્ષ ચિદાનંદ સરસ્વતીજી મહારાજ, મંત્રી મુકેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો જોડાયા હતા અને જળ એ જ જીવન છે તે વિશે લોકોને સમજૂતી આપી હતી. સુરત જ્વેલર્સ એસોસિએશન અને વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે જ્વેલર્સ એસોસિએશનના જળ બચાવોના કાર્યક્રમને લઈ તમામ લોકોને શુભકામનાઓ આપી હતી. જ્વેલર્સ એસોસિએશન દ્વારા 3000 જેટલા બોર દત્તક લેવાનું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે, જેને લઈને કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને મહાનુભાવોએ સરાહના કરી હતી. આ કાર્યક્રમ બાદ લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રખ્યાત કલાકાર કીર્તિદાનભાઈ ગઢવી અને ઉર્વશીબેન રાદડિયાએ ભજનોની રમઝટ બોલાવી હતી.
નિલેશભાઈ હરિભાઈ લંગારિયા, સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશન અને વરાછા કતારગામ જ્વેલરી એસોસિએશનમાં વાઇસ પ્રેસિડેન્ટ છું અને આજે અમારો ચોથો વાર્ષિક સ્નેહમિલન સમારોહ છે. એમાં અમે જે આપણા સ્વપ્નદ્રષ્ટા એવા નરેન્દ્રભાઈ મોદી, યશસ્વી વડાપ્રધાનનું જે સ્વપ્ન છે કે ભાઈ, પાણીના સ્તર જે ઊંડા વયા ગયા છે એને ઉપર આપણે લાવવા માટે કંઈક કરવું જોઈએ, એની માટે રેન વોટર હાર્વેસ્ટિંગનો એક પ્રોગ્રામ એમણે પ્રોજેક્ટ આપણા જળશક્તિ મંત્રાલયના મંત્રી શ્રી સીઆર પાટીલ સાહેબને સોંપેલું છે. એ કામગીરીના ભાગરૂપે અમે 3000 બોર દત્તક લીધા છે એસોસિએશને અને ગુજરાત આખામાં અલગ અલગ ગામડાઓમાં અમે 3000 બોર કરવાના છે કે જેથી પાણીનું, વરસાદી પાણીનો સંગ્રહ થાય અને આપણું જે પાણીનું સ્તર નીચે જતું રહ્યું છે એ ઉપર આવે, એટલે આવતા વર્ષોમાં જે આપણી આવનાર પેઢીને જે પાણીની તકલીફ પડે છે એમાં મહદઅંશે આપણે ઘટાડો કરી શકીએ. અને આજે 8થી 10 હજાર પરિવાર ભેગા થઈને આ સ્નેહમિલનમાં ભેગા થવાના છે, એને અમે એક સંદેશો આપવાના છીએ અને એ લોકો પણ જન જન સુધી આ સંદેશો પહોંચાડે કે જળ એ જીવન છે, પાણી બચાવશું તો આપણું ભવિષ્ય છે, એટલે આપણા ભવિષ્ય માટે આપણે પાણી બચાવવું પડશે. આવો એક મેસેજ અમે આપવા માંગીએ છીએ આ કાર્યક્રમ દ્વારા.
વિપુલભાઈ ભુવા, સ્થાપક પ્રમુખ શ્રી વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને સુરત હોલસેલ જ્વેલરી એસોસિએશન. આજના કાર્યક્રમમાં ખાસ તો અમે લોકોએ એક અમારું વાર્ષિક સ્નેહ મિલન સમારોહ છે, પણ એની સાથે એક સરસ થીમ પણ અમે જોડી છે કે આપણા જે સ્વપ્નદ્રષ્ટા મોદી સાહેબ છે, એ મોદી સાહેબનું જે વિઝન છે કે એ વિઝનમાં જળનું જે મહત્ત્વ છે લાઈફની અંદર ને તળ જે નીચા જતા રહ્યા છે, એના માટે અમે લોકોએ જે મોદી સાહેબે જે મુહિમ છેડેલું છે, એ મુહિમના સપોર્ટ માટે અમે લોકોએ આજના કાર્યક્રમની ટેગલાઇન જળ એ જ જીવન છે અને પાટીલ સાહેબની માર્ગદર્શનની અંદર અમે લોકોએ 3000 બોર હાર્વેસ્ટિંગ કરવાનું અમે ટાર્ગેટ લીધેલો છે અને એનું એ કામ પણ ઓલરેડી ચાલુ થઈ ગયું છે. અત્યારે એપ્રોક્સિમેટલી 200થી 250 કે 300 બોર જેટલા બોર પણ થઈ ચૂક્યા છે અને શોર્ટ બને એટલા અર્લી સ્ટેજની અંદર અમે લોકો બધા બોર, 3000 બોરનું કામ અમે પૂર્ણ કરી ચૂકીશું. એસોસિએશન આગામી સમયની અંદર જે પણ અમારા સભ્યો છે એ સભ્યોનું પણ હિત જળવાય, ગ્રાહકોને પણ એક પ્રામાણિકતાથી જ્વેલરીનું સર્વિસ આપી શકીએ અને અમારા જેટલા સભ્યો છે એ બધાનું હિત પણ જળવાય અને કંઈ ને કંઈ એક સમાજની અંદર એક સારી સારી પ્રવૃત્તિ થઈ શકતી હોય એની અંદર અમારું સંગઠન શું હેલ્પ કરી શકે, દરેક વખતે એક અલગ અલગ ટોપિક ઉપર અમે વર્ક કરીએ છીએ. જેવી આ વખતે જળ એ જ જીવન લીધું છે એવી રીતના. આજના કાર્યક્રમની અંદર 10,000 લોકોને આમંત્રણ અમે એન્ટ્રી પાસ આપેલા છે અને અમારું એસ્ટિમેટેડ છે 8,500 લોકોની બેઠકની વ્યવસ્થા પણ કરી છે અને જમણવારની વ્યવસ્થા પણ 8,500 લોકોની કરી છે.
Bureau report, S24 news, Surat.